તો બધાને સીતારામ, બધાય મજામાં છીએ, અમે પણ મજામાં જ છે. ને આજ છે ગુરુ પૂર્ણિમા. તો આજ રવિવારે હતો ને ગુરુ પૂર્ણિમા હતી. નવીન ખાવાનું બનાવ નાખા. નવીન ખાવાનામાં અહીં હાથું હે ને અહીં નવીન કહેવાય એવું હે. અડીદની દાળ છે, બફાઈ ગઈ ને તેલ વગરની બનાવવાની હે. ને આમાં જો તૈયાર કરે ને જ રાખ્યું ખીરું હે. આપણે હરઠમાં વાવણી ત્યારે વાર લાખીએ બહુ, તો આપણે પૂડા કરે ને ખાઈ લઈએ. નકર હે ને પેલા કામ તો કે વાવણી કરે ને તાર પૂડા કરે ને ખાતા બધાય કે આજ વાવવા ગાતે પૂડા કરીએ. ને આમાં લસણ ને મરચું ને એ બધું ખાંડે ને નાખે દા, ધાણા જીરું નાખી એમાં ને બધું અહીંયા પકવાઈ લઈએ દાળ. પછી પૂડા કરા. દાળ પાકે જાય તો પૂડા પછી ખાતા જાય ને સડતા જાય.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope તો બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ધબધબાટી બોલે છે દોસ્તો, ખાંડણી ને શાંતિ છે ને મરચું ને લહણ ને એમાં છે ને જામે પડી છે, ચટણી કૂટાડે છે ને દાળ વઘારવી છે. વઘાર મારવાનું બાકી છે ને,
વઘાર વગરની બનાવવાની હે.
વઘાર વગરની કોરી મોરી બનાવવી છે. એનો વરે ટેસ્ટ આખો અલગ જ કંઈક આવતો છે. એ તો હવે ટેસ્ટ કરીએ તાર ખબર પડે. બાકી તો છે ને આજ માલપુડાનો પ્રોગ્રામ કર્યો. અમારે ઘેડમાં બધા વાવવા જાય ને તાર પહેલે જે વાવણીનો વાવણી કરવાની હોય ને તાર પૂડા બનાવે. અમારે આજ વાવણી કરીએ, વગર વાવણી વાવણી. આજ પૂડા બનાવવાનું નક્કી કર્યું હોય તો પૂડા બનાવીએ, ખાયું પીવું મજા કરીશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, છેલ્લે સુધી જોજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા પ્રોગ્રામ હાલે છે, બાકી તો જે કંઈ છે એ કન્ટિન્યુ. ઉટડાઈ ગઈ,
કૂટડાઈ ગયો લસણ ને મરચું ને બધું નાખે તા દાળમાં. ધાણા જીરું હે તે ધાણા જીરું નાખતા, નકર આમાં કાં કે ઓલું અખું જીરું હોય ને એ વાટે નાખે તો એનો હાય અસલ આવે. પણ તૈયાર જ છે ધાણા જીરું તો એ નાખે તા. હવે આપણે આને ને એકદમ પાકવા દેવાની હે. એમાં થોડુંક તેલ નાખ્યું ને વઘારવાની ને એને તેલ વગરની બનાવવાની હે.
એને જ રાખવાની હે ને,
હવે આને પાકવા દેવાની, પાકે જાય વઘાર મારવા પૂરતું ને એને પાકે જાય ને એટલે એ શાખે કેવી તીખી કરવી, ખારી મોરી, પછી ઉતાર લેવાની શાખે.
વઘાર મારવા પૂરતું જ નથી કઈ, તો એ પ્રમાણે મીઠું નાખી દેવું ઘટતું હોય તો.
હા હા હળદર મીઠું મેં બાફામાં નાખી દીધું હતું. હવે આમાં થોડુંક તેલ નાખી દા
તો તો મસ્ત મજાની દાળ પાકે. અડદની દાળ અને માલપુડાનો પ્રોગ્રામ કરીએ હાલ, એટલે તો શાંતિ તેલ નાખે એવું.
ને ધાણા હે લીલા ધાણા નાખી દે.
બાકીની ઘટતી વસ્તુ મસાલો તૈયાર રાખ્યું એટલે એમાં
ઘટતી વસ્તુ એમાંથી કઈ કામ જ ન આવે. જો વઘારીએ તો આપણે એમાં અખું જીરું ને રાયું ને જઈએ વઘાણીને બધું, તો આમાં બાફેને જ કરવાની હે. એટલે આ ધાણા જીરું દરી લે કાયલું, લસણ ને મરચું એ આયલું. ધાણા નાખીને પકવવા દા તો હું બીજી તૈયારી કરી લઉં.
ફટાફટ તો લોઢી રો લોઢી તૈયાર રાખી છે, લોઢી મૂકે ને ખીરું તૈયાર છે, એટલે પાછી પૂડા બનાવવાનું ચાલુ કરીએ. કઈ આમાં લગભગ ટાઈમ જાજો બધો લાગતો છે કે ના ના પૂડા બનાવવા કઈ હેલી વાત તો લગભગ ના જ.
ટાઈમ તો લાગે.
આજકાલની છોકરીઓને લગભગ પૂડા બનાવતા અટાણાની છોકરીઓને આવડતું નહીં હોય કે ના ના. તારું શું કહેવાનું હોય?
અટાણાને મારાથી મોટી છે એને ઘણા ને આવડતો એવું કઈ ન રે, પણ શીખીએ તો હાવ હેલો છે, આવડે જ જાય. ને ઘણાને ન આવડે ને ઘણાને આવડે તો ઘણા અમારે કાં હરઠમાં કરે કે જેને આવડતા હોય માલપુડા કરે ને બીજી નકર ગમે ગરી વસ્તુ કરી નાખે. કોઈ ભજીયા ગર્યા કરે ને કોઈ હીરો કરે, કોઈ લાખી કરે, અલગ અલગ બનાવ નાખે બધાય. ને એવું માલપુડા ઓછા કરે કેમ કે આ નાના છોકરાને હોય ને એને કોઈને ભાવે જ નહીં. અટાણે સેન્ડવીચ ને એવું ભાવે, પાઉંભાજી, પાણીપુરી. પાણીપુરી જ જો મણી ભાવે.
એ જોયું જોયું પાણીપુરી ભાવે બોલી. અટાણાને બધાને પકોડા ને સેન્ડવિચ ને એ પાણીપુરી ને એવું બધું ખાવું હોય તો બોલાવવું જોઈએ ને એવું બધું બનાવી ત્યાં આવડે. પણ આ જે દેશી વસ્તુ ને દેશી ખોરાક છે એ કોઈને બનાવતા લગભગ આવડતું જ નહીં હોય.
હા, એ સાચી વાત છે. અમુક ને ન આવડે ને અમુક કોઈ દી બનાવ્યું જ ન હોય, ઘરમાં કોઈ ખાતા ન હોય એટલે ન બનાવતા હોય. અમારે તમારે માને ઘેરી બનાવતા ને વાંય પણ અમારે ઘરે જ બનાવતા, એટલે આપણે તો ખબર જ છે કે આ વસ્તુ બનાવે ને ખાય.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. દાળ પાકે છે ને પછી આગળ લોઠી મૂકે ને પૂડા બનાવે ને તો પછી પાછો આપણે ચાલુ કરીએ.
આમ બધે મસાલો નાખી દીધો તો પાકે ગઈ દાળ. દાળ આપણી રેડી છે. એવું શાખે લીધી, બધી રીતે આ રેડી જ છે.
શાખવામાં રેડી હે ને? હાલો તો આ દાળ પાકે ને આ અમારે ભરતો છે ને દૂધ દેવા આવ્યો હતો દિવ્યેશને, તને આ દોસ્તારો છે ને મેળવી કર્યું હતા. હવે આ અમારે પૂડાનો પ્રોગ્રામ હાલે ને આ ભાગે જવાનું કરે છે ને આ છે ને દલીલ કરે છે, બાધે છે. તમારી દલીલનો શું નિર્ણય આવ્યો, પરિણામ આવ્યું તમારું?
એ ભરતભાઈ ખાઈને જાય.
પાકું છે ફાઇનલ?
પાકું ફાઈનલ.
ભાગે જાય તો તારી આબરૂ જાય હો.
એવું હે, વિડીયો બંધ કરી દીજો, ભાઈલી ભાગી જાય.
હા પચાસ રોકાઈ જાય ને
હા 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 હા, ખાઈ પીને ભલે વયો જાય.
એટલી તાણ ન કરાવવાની હોય ભરત કઈ.
આગળ ફોન કરી દે.
રોજ શાંતિ કે એટલી તાણ ન કરાવાય ને આ ભાવ ખાય છે, આ અમારું ભાણે જાનું શું કેવું, અમારે કહેવાનું શું થાય?
જો એને મોટો નથી ભાવ ખાય છે.
કાંઈ જયદીપ રોકાઈ ન જવું જોઈએ તો એટલી તાણ કરે તો ગમે એ માણસ રોકાઈ જાય.
હા.
હાલો તો રોકાવાનો નિર્ણય લગભગ નક્કી જ થઈ ગયો હે. ભરતને આપણે ખોટી કરી દે, હું વાડીએ ફોન કરી દઈએ, એક ભરત ખાઈને આવી છે.
ભાઈ એવું ઉતાર
પાછું પાછું પૈસા
આ કોરા હવે લોઢી લઈને ફટાફટ શાંતિ તૈયારી કરે ને તો પછી આપણી પાછો ચાલુ કરીએ.
મારું પડતું
હું હાલો જયદીપભાઈ આપણે વ્યારું કરી લઈશું આસ્તા.
ટાઈમ હે થોડો.
જો આપણે તૈયારી કરી લીધી, લોટી મેલતા. હાલો
સવારમાં ઉઠીને નીકળે તો પાણી બસો ચાલુ
લોટી મેલ દીધી, થઈ જાય એટલી બધું તૈયાર કરી લીધું તેલ.
હા લે.
લોટી તપાઈ ગઈ. જો પેલા આપણે ગાય હારું ઝીણકો પૂડો બનાવ્યું, પછી મોટા પૂડા બનાવ્યું.
ના તો પછી ના તારે મોડું થઈ જાય
વાહ રે વાહ, એ સારું લે ગાય હાટું બનાવે.
તો તો ખાલી માથું બોલ.
ઓલા અહીં હાથે હાથે કરે છે કે ના ના કે આમાં ન હોય
આમાં હાથે હાથે જ કરે, પણ જે જેને ટેવ હોય ઈ કરે. હું હતા કારક જ હાથ દાના હાથ ન હતા, હું તો જો આવી રીતના જ કરે. જો પૂડો સડે ગો ગાય હારું આપણે ઝીણકો કર્યો. એ મોટાની શરૂઆત કરીએ.
એવું માણા હાટું કરીએ કે
માણા હારું.
આપણા હાટું.
હા, આપડા હારું ને. આજ છે ને મારે હાથ બગાડવો પડશે. આજ ખીરું હે ને હેલતું ને આજ બહુ.
હમ એ હાથે જ કરવાનું હું કહેતો હતો.
આ છે ને છે જાડું થઈ ગયું જરાક, બીજું કઈ વાંધો નહીં.
એવું હોય આઠ તો આખાઈમાં હેલે જાય કા.
તો આખા એમ ફેલાઈ જાય. ઘણા બાકોને ખોખું રાખે, આમાં નોખ નોખ હોય, ઘણા હાથે કરે, ઘણા અલગ અલગ બધાને ટેવ હોય. ખીરું હોય ને થોડુંક જાડું થઈ ગયું હતું, જાડું થઈ ગયું હતું તો એમ થોડુંક પાણી નાખે ને આસું કર્યું તો પૂડો હેલે. આસું હોય ને તો
બીજા પૂડાને ટ્રાય.
બીજા પૂડાને ટ્રાય કરા. આસું કરે ને જોવો જઈએ. આસું કરી નાખો ને ખબર પડી હેલે કે નથી હેલતો. એ પાણી તૂટે તા નહીં.
હેલો હેલો,
જો આય આ હે ને આપણે હાથ ન બગાડવો પડે.
જોયું આ ફળો ગોળ થઈ જાય.
આફડો એક હરખો થાય ને એક હરખો સડે એમ, બીજું કઈ નહીં.
જો લોટી ભરે દીધી ને હાથમાં રાખે ને હાથ દીધા વિના ને કા
જો
ફાઇનલી તો ગોળ પૂડો થઈ ગયો જો હાથ દીધા વિનાનો.
થઈ ગયો ને. તમે કીધું થોડુંક ઓલું રહી ગયું તો.
હાલો જો તો પૂડાની શરૂઆત થઈ ગઈ છે ને ગાય હાટું એક નાનકડો પૂડો સ્પેશિયલ પહેલા બનાવ્યો છે, પછી માણા હાટું હવે અમારા હાટું ટૂંકમાં માણા હાટું ચાલુ થઈ ગયો છે ને ધીરે ધીરે એ રીતના હવે બધાય પૂડા બનાવવાના છે ને. બાકી દાળ છે ને જો દાળ અહીંયા પાકે ગઈ એટલે અહીંયા ઉતારેલ પડી છે તો ઉતારી લીધી ને આ એક પૂડો સડે ગયો ને બીજો સડે છે ને હવે આ રીતના ધીરે ધીરે ટોપિયો ખાલી થાય ને ત્યાં સુધી બધાય પૂડા થાય ને પૂડા એટલા બધાય થઈ જાય ને ટોપિયાના પછી ખાવાનો વારો આવે કા.
હા, આવી રીતના બધા પૂડા કરલા, પછી આગળ ખાતા જાહે ને હું પૂડા બનાવી જાય તો ગરમ ગરમ ખાઈ લીધે દાળના પૂડા.
વાહ ભાઈ વાહ, એ કરવું ખાતા જાય ને ખવાતા જાય ગરમા ગરમ.
હા, એ જ કરે ને. આમાં તો વાર લાગે, કાં કે પૂડા થાવામાં તો વાર લાગે ને.
હે એ વાત સાચી. એટલું ટોપિયું ખાલી કરી લી હતા તો વાગે જાય સાડા આઠ જેવું થયું, લગભગ સાડા નવ દસ વાગે જાય કા.
હા, તો તો
મિનિમમ કલાક દોઢ કલાકનો ટાઈમ તો ગણે જ લેવાનો, થોડા પૂડા કરવાનો હોય તો. બાકી ઝાઝા હોય તો તો ત્રણ સાડા ત્રણ કલાક અમારે એક ફેરે થઈ હતી કા.
હા, તો તો વાર લાગે, હાંગતા હોય પૂડા પછી ખાવામાં
જો તો ત્રીજા પૂડાની શરૂઆત આ રીતના થઈ ગઈ. એવું ધીરે ધીરે એ કરીને આપણે બધા પૂડા બનાવવા લેવાના. હા,
આખા પૂડા આવી રીતના બનાવલા.
પછી ખાઈ પીએ લઈએ. ચાલો તો ધીરે ધીરે જો પૂડા સડતા જાય ને એવું છે ને શાંતિ કંઈક ગરમા ગરમ તું કે ખાઈ લે, છોકરા મેળવ્યું પીરસે એ આગળ એ ગેમમાં સડે ગયા તે આગળ આવી છે એટલે એને ખાવા બેહાડ્યું. આપણે પેલા ખાવા બેસે જાય પછી શાંતિ કરી લઈએ એટલે એ છોકરાને બધા ભેગા બેસે કે પછી જે કરે. તો જો આ આજે પ્રોગ્રામ ચાલુ જ છે કઈ.
હજે તો ચાલુ છે હો, બે ભાગના બાકી છે ને એક ભાગના થઈ ગયા.
હા જો એટલું ટોપિયું છે એટલે પૂગ્યું છે ને હજે હાલે એમાં.
એ તો એટલો કોઈ ગયો એમ
આપણા હાટું થારી વા મુકાઈ ગઈ એટલે આ એવું તમને એક જ દેખાય છે, બીજા વા લઈ લીધા.
એમ કાં કે ખાવા બેસી જાવ ને તમે તો બસ છોકરા બરકા ઊભી રહેતી હું કા
હમ
એ ખાઈ લે તો હું થોડાક બનાવેલા.
હાલો તો કોઈ હાલો તો કોઈને અડીદની દાળ ને પૂડા ખાવા હોય ને આપણી બહે જાય ફટાફટ. આપણી થાળી થઈ ગઈ છે પાછળ ત્યાં. હાલો તો આપણે જો ખાઈ પીને રેડી થઈ ગયા. શાંતિનું તો હજે હાલે છે, હજે એનું ટોપિયું ખાલી નથી થયું, કાર ખાલી થાય બધા ખાઈ લઈ ત્યાં સુધી કરવાનું છે ને. આપણે જો ખાઈ પીને રેડી થઈ ગયા, છોકરા જો ખાવા બેસે ગયા.
હાલો પૂડા ખાવા.
શું કે યાર બરોબર બન્યો ને?
હો, ઘટે જ ને.
મીઠું મોરું કઈ તીખું મોરું?
ભરતભાઈ ને પૂછો.
ભરતભાઈ બરોબર છે?
રેડી રે હા, મસ્ત.
પૂડા ગર્યા છે મોરા હે?
ના, રેડી હા.
આજ તો હે ને ભરત ને રોકે રાખ્યો.
હાવ રેડી.
અમારે ભરત કીધું ન કેતો ઓલે રવિવારે ઓલે શનિવારે હું આવી આવી આવી, પણ કોઈ દી રોકાણો જ નહીં.
બગાવતો હતો ને
આજ તો રોકે જ રાખ્યો. વ્યારો કરે ને બસ જાહે નિરાંતે.
તો એવી ખાઈ પીને જાહે ને શાંતિ ને હવે આ જો છેલ્લા છેલ્લા છે તો એ કરે લઈએ, પછી એ ખાવા બેસે જાય. ચાલો તો એ વિડીયોને આપણે લાંબો નહીં કરીએ, માલ પૂડાની સાથે જ આજનો વિડીયો આપણે પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.